દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનો. વડોદરા શહેરના આજવા રોડ ખાતે આવેલા મહાવીર હોલથી પાણી ગેટ રોડ ખાતે આવેલા ટુ વ્હીલર ગાડીઓના શોરૂમના માલિકો દ્વારા વડોદરા શહેર કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલા ફૂટપાથ ઉપર ગાડી મૂકીને દબાણ કરવામાં આવે છે. તેમજ આ ગાડીઓના શોરૂમોને કોર્પોરેશન દ્વારા નોટિસ પણ આપવામાં આવી છે, છતાં પણ આ ગાડી શોરૂમ માલિકો કોર્પોરેશનને ધોપી ગયા હોય તેમ લાગે છે. તો બીજી બાજુ કોર્પોરેશન પણ દેખાવ પૂરતી ગાડીઓના શોરૂમ પર કોઈ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. તો શું સમજવું કે ગાડીઓના શોરૂમ માલિકોને કોર્પોરેશન છાવરી રહ્યું છે કે પછી આના ઉપર યોગ્ય કાયદેસર કાર્યવાહી થશે કે નહીં?
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।